જય અંબે. માતાજીના નવલા નોરતાના આજે નવમો દિવસ છે મિત્રો. તો સૌને સૌ પ્રથમ તો નવરાત્રિની શુભકામના સાથે મારા વંદન. આજે મારે વાત કરવાની છે મિત્રો કે નવરાત્રિના 9 દિવસ લગન સૌ પોતપોતાના માન્ય પ્રમાણે કોઈ ગામમાં ગરબી લેવા લેવા અને જોવા જાય અને નકર પોતપોતાની આસ્થા પ્રમાણે પોતાની ઘરે પણ માતાજીની ગરબી લાવી અને સ્થાપના કરે અને 9 દિવસ માતાજીની ઉપાસના કરે છે. અને મા આદ્યાશક્તિ એટલે સ્ત્રી એને વધુ માને છે મિત્રો. હું માનું છું, તમે માનતા હો, પણ જે સ્ત્રી માને છે એવું આપણે માનતા નથી, એવું ખુદ મારું માનવાનું છે. અને ઘાયલ કી ગતિ ઘાયલ જાણે. કોઈ બેનને ભાઈ ન હોય, કોઈ માને દીકરો ન હોય અને એની ઘરે માતાજીની સ્થાપના હોય તો માતાજીને છેલ્લે દિવસે, જો કાયમ એને પ્રાર્થના જ હોય, પણ છેલ્લા દિવસે એક પાલવનો શેડો લઈ અને માતાજીની આગળ એ પાલવ પાથરે અને કહે, માં, એક મારે ભાઈ નથી. એક માં પોતાનો ખોળો પાથરી અને એમ કહે કે મને પગલીનો પાડનાર એક માં તું દે. પણ નાભીમાંથી જો હાસો અવાજ હોય તો માં એનો સાંભળે છે, એમાં કોઈ શંકા નથી. અને માતાજી સૌની મનોકામના પૂરી પણ કરે છે. અને એક કહેવત છે કે હોય એને વાર્તા હોય, ન હોય તો વાર્તા હોય, અને હોય એને હાડે હાડે પણ હોઈ શકે છે. નકર એક બેન હોય, એની ઘરે ગમે એવો પ્રસંગ હોય અને ભાઈ પંગતમાં ન જમે ને તો એ ગમે એ પ્રસંગ કર્યો હોય એની માથે એને આનંદ ન હોય. પણ મેં જોયેલું છે કે ભાઈ કદાચ નોય હોઈ શકે. ખેર છોડો, આપણે કોઈ છોડીને શીકણું કરવાનું નથી. હું છોડું તો મારી કીધે શીકણું થઈ શકે, તમે છોડો તો તમારી કીધે થઈ શકે. આપણે જાજી વાતના ગાડા પર બહુ ઊંડું ઉતરવાનું નથી, પણ માતાજીને પ્રાર્થના સાથે જય અંબે, જય જગદંબે.